વલસાડ, પારડી, વાપી સહીત સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. મેઘરાજા ગાજવીજ સાથે આવતા બાળકોમાં ડર વ્યાપ્યો હતો, જ્યારે સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત મેળવી છે.
વલસાડ જિલ્લાના પારડી, વાપી, વલસાડ સહિત સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ વિસ્તારમાં આજથી વરસાદી માહોલ જામ્યો છે. બપોરે 2 વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ડાંગરના પાક ઉપર નભતા ખેડૂતોને આ વરસાદ આશીર્વાદરૂપ નીવડશે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને 25 સપ્ટેમ્બરથી આગામી 10 દિવસો સુધી વલસાડ જિલ્લા, સંઘપ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ સહિત સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. બપોરે 12 વાગ્યાથી વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ ખાતે મેઘમહેર જોવા મળી હતી. મેઘરાજાએ ગાજવીજ સાથેના મંડાણ શરૂ કરતાં બાળકોમાં ડર વ્યાપ્યો હતો, જ્યારે સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી, જ્યારે ખેડૂતો આ વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. વરસાદ પડતા વાપી અને પારડીમાં રહેતા યુવાનો અને બાળકોએ વરસાદની મજા માણી હતી. તાજેતરમાં પડતા વરસાદને લઈને ડાંગરના તૈયાર થતા પાકને વધુ પરિપક્વ બનાવવામાં ઉપયોગી વરસાદ નીવડશે તેમ સ્થાનિક ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું. વાપી અને પારડી પંથકમાં વરસાદ પડતા સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી. બપોરે 2 વાગ્યા સુધીમાં પારડીમાં 33 મિલીમીટર અને વાપીમાં 45 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.